સુરત આરોગ્ય વિભાગનો સપાટો, અયોગ્ય ખાદ્ય સામગ્રી પર વેપારીઓના દંડની રકમ જાણી ચોંકી જશો. પાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા ખાદ્ય સામગ્રી સેમ્પલ લેવાની કામગીરી શરૂ કરાઈ. શહેરના જુદા જુદા વિસ્તારમાંથી ખાદ્ય સામગ્રીના સેમ્પલ લીધા હતા. દોઢ વર્ષ જેટલા ગાળામાં એક બે નહીં પરંતુ નવ નમૂના અનસેફ જાહેર. ખાણીપીણીના શોખીન સુરતીઓને ફૂડ સારી ક્વોલિટીનું મળે તે માટે પાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા ખાસ સામગ્રી સેમ્પલ લેવાની કામગીરી કરવામાં આવે છે. પાલિકાએ વર્ષ બે હજાર ચોવીસ અને સાલના જુલાઈ મહિના સુધીના શહેરના જુદા જુદા વિસ્તારમાંથી ખાદ્ય સામગ્રીના સેમ્પલ લીધા હતા. તેમાંથી સબસ્ટાન્ડર્ડ બસો દસ, મિસ બ્રાન્ડ અઢાર અને અનસેફ નવ નમૂના જાહેર થયા. ત્રણસો પંચાણું કેસના ચુકાદા આવી ગયા છે. આ દોઢ વર્ષ જેટલા ગાળામાં એક બે નહીં પરંતુ નવ નમૂના અનસેફ જાહેર થયા છે, તે સુરતીઓ માટે જોખમી બની રહે છે. ખાણીપીણીની દુકાનોની સંખ્યા વચ્ચે વિસંગતતા. સુરતીઓને ખાણીપીણીના દુકાનદારો ગુણવત્તાવાળો અને સલામત ખોરાક પીરસે છે કે નહીં તે જોવાની કામગીરી પાલિકાના ફૂડ વિભાગની છે.
તમે જોઈ રહ્યા છો Mayaanagri News Channel, દીપક ગુપ્તાની સાથે.
આ કામગીરી પાલિકા દ્વારા કરવામાં આવી રહી છે, પરંતુ પાલિકાના સ્ટાફની સંખ્યા અને તેની સામે ખાણીપીણીની દુકાનોની સંખ્યા વચ્ચે વિસંગતતા છે. ઓછા સ્ટાફથી પાલિકા કામગીરી કરી રહી છે અને તેમાં પણ નમૂના લઈ લેબોરેટરી ટેસ્ટિંગ માટે મોકલી રહી છે. સમયાંતરે ખાણીપીણીની દુકાનોમાંથી ખાદ્ય સામગ્રીના નમૂના લેવાની કામગીરી કરતા ખાદ્ય સામગ્રીનું વેચાણ કરતા વેપારીઓ સતર્ક થયા છે. તેમ છતાં છેલ્લા દોઢ વર્ષના પાલિકાના ફૂડ વિભાગની કામગીરી કરી રહી છે, તેના લેબ રિપોર્ટ સુરતીઓને ચોંકાવી દે તેવા જાહેર થયા છે. બસો દસ નમૂના સબસ્ટાન્ડર્ડ હોવાનું બહાર આવ્યું. સુરત પાલિકાના ફૂડ વિભાગે વર્ષ બે હજાર ચોવીસ અને હાલ જુલાઈ મહિના સુધી ફૂડ સેમ્પલ ટેસ્ટિંગ માટે લેબમાં મોકલ્યા હતા, જેમાંથી નવ નમૂના અનસેફ જાહેર થયા છે, જે ચોંકાવનારો આંકડો છે. આ ઉપરાંત બસો દસ નમૂના સબસ્ટાન્ડર્ડ હોવાનું બહાર આવ્યું છે અને અઢાર નમૂના મિસ બ્રાન્ડ જાહેર કરાયા છે. પાલિકાએ લીધેલા નમૂનો લેબ ટેસ્ટિંગમાં નિષ્ફળ જાય એટલે પાલિકા તંત્ર દ્વારા દુકાનદાર સામે કોર્ટમાં કેસ દાખલ કરવામાં આવે છે. પાલિકાએ ટેસ્ટ લેબમાં નિષ્ફળ ગયા, જેમાંથી ત્રણસો પંચાણું કેસમાં કોર્ટમાં નિકાલ કરવામાં આવ્યો છે.